આ હા, આજ તો મજા પડી ગઈ નહીં, કેવડી શોપિંગ કરી આયા. શોપિંગ તો શોપિંગ ભાઈ, ખર્ચો એવડો કર્યો હે ને, પણ આમાંય મોટા ભાગનો સામાન તો આ કાયડીનો જ છે. હવે મારું જ છે ને, ત્યારે તમને કીધું તો લેવાનો, તમે લીધું નહીં કઈ. અને જમકુડી પૈસા કેમ પર્સ ઉપર રાખ્યા હે? લઈ લે ને કે ચોરાઈ જશે. ચોરાય તો ઠીક, અહીંયા કેવા ચોર આવે, પણ હવા એવી હે ને ઉડી જાય તો કઈ કહેવાય નહીં. જમકુડીને એને પૈસાનો દેખાડો કરવો લાગે નહીં જમકુડી, કે મારી જ એક પાસે પૈસા હે, મારી એકલીના નહીં. આપણે બપોરના બાર વાગ્યાના શોપિંગ કરવા નીકળ્યા હઈએ, સાંજના સાત વાગ્યા, ખાવાનું ટાણું થઈ ગયું હે. કાયડી તને તારી માં વટશે નહીં ને તું આટલી હાંજના બારે રખડે હેરે તે? ના ના, મારી મમ્મીએ જ કીધું હે કે જે શોપિંગ કરવી હોય ને કરી આવી, એને ખબર હે કે હું તમારી ભેગે જ છું. અને આજ ભૂતડી કેમ ના આવી હે? મેં ભૂતડી ભાભીને કીધું તું કે હાલો, પણ ઈ કહે કે ના, મને આજ જરીક માથું દુખે હે ને તો તું જી આવ. તમારા નણંદ ભોજાઈને હારું લે તું તો કયો એમાં હું, એમ તો બેનપણીઓની વાર જ રહીએ છીએ. એ હાલો હાલો, વાતો ન કરો, આપણો સામાન અલગ કરી લઈને જઈએ, હાંજ પડી ગઈ છે. હાલો હાલો હાલો. આમાંથી આ માઇક, સ્કેટિંગ વાળું પેડિયું, આ બધું તો કાયડીનું જ છે. પર્સ તો તારું હે ને જમકુડી, મેં ક્યારે છે કીધું પૈસા નાખ નાખ, પણ તું લેતી નથી. લેને, તારે વાધી થયા લાગે. ના ના, હું એમ કઈ વાત નહીં, પણ મારું નનકું પર્સ છે ને, ઈ પર્સમાં ક્યાંય ઊંડે મુકાઈ ગયું, લેને હાથમાં તો ક્યાં રાખું? અને આ ગિફ્ટ તો આ ચમેલીનું છે ને. હવે ગિફ્ટ એ મારું હે ને ગિટાર એ મારું છે. હું મારું ગિફ્ટ અને ગિટાર લઈ લઉં હું. જમકુડી, તું તારું પર્સ લઈ લે ને પૈસા લઈ લે, જે વધે એ બધું મારું. હાલો, બધા પોતપોતાનો સામાન ઉપાડ લે. હાલો. એલી કાયડી. હા બોલો ને બેન, મને યાદ કરી? એલી વાયડાઈ ન કર, પણ તે કઈ ભૂતડી હાટું લીધું નહીં? હા, તે કઈ ભાભીને ભૂલાતા હશે? આ સ્કેટિંગ વાળું પેડિયું હે ને એ ભૂતડી હાટું જ છે. મને ખબર હે એને સ્કેટિંગ કરવી બહુ ગમે હે, એટલે મેં એના હાટું લઈ લીધું. એટલે એક કામ કરી તો હવે અમે હાજ પડી ગઈ, હાથ વાગી ગયા હે, કહો તો વારું ટાણું તો થઈ ગયું. તો આપણે રામજી કાકાના હોટલમાં અહીં ખાઈને જ ઘરે ગયા હોત તો. વાત તારી બરોબર હો. હવે આપણે ઘરે જાય, ખાવાનું રાંધીએ, કેરે ખાઈ, કેરે અંજેરા પાણી કરી, ઠામડા કરી, તો તો કેટલું મોડું થઈ જાય. સાચી વાત હે, દહ તો વાગી જાય બાઈ, તો તો બહુ મોડું થઈ જાય હો. ભલે મારે તો ઘરે રાંધેલ જ પડ્યું હશે, પણ બારે ખાવું હોય તો મને કઈ વાંધો નહીં. આજે કેમ એ કોઈ માણસ હરવરતા નહીં હેલી? નકર તો મોય ટોળકા ભરાઈ ભરાઈને વાતો જ કરતા હોય. આવી શિયાળાની સાંજને કોણ બહાર જવાની હિંમત કરે કે? આ તો આપણે ભૂત જેવા હઈ તે રખડીએ રહ્યા. કાયડી, તે આ માઈક રોજ પ્રેક્ટિસ કરવા લીધું હે? હવે સાહેબે કીધું તો રોજ પ્રેક્ટિસ ચાલુ રાખજે, જ્યાં સુધી જવાનું ન થાય ત્યાં સુધી. તે હું માઈક લઈ આવી. સારું લે, મન સત્સંગમાં કામ આવશે ને. હા હા, વાપરજો ને તું તાર મોજથી વાપરજો.
હે, આ અવાજ શેનો હતો? આયો તો કોક આજ સાઈડ થી. એ ભાઈ, ખબર નહીં શું હતું. હે, આમ મેં તમને કીધું તો હતું કે આટલી હોજ સુધી બહાર ન રહેવાય. કઈ ભૂત ભૂત તો નહીં હોય ને? તો બિયાની કાઢી, એવું કઈ નહીં હોય. ઓ, અહીંયા જો તો મને કઈ પડસાય જેવું નહીં દેખાતું. એ ભાઈ, એવું શું હશે? ભાઈ ચંપાડી, મન તાઈ પાછળ આવવા દે, મને તો બીક લાગે હે. તમે બે હું હાવ બીકણ હો, કઈ ન હોય એવું. હાલો હાલો, સામાન પકડો ને ઘરે હાલતું થાય. હાલો. જો, હજી બીજી વાર આવ્યો જો. હે પ્રભુ, મને હવે યાદ આવ્યું, આ બાજુમાં ટ્રેન સ્ટેશન હે ને, ટ્રેનનો અવાજ આવતો હશે. ટ્રેનનો કાંઈ નહીં, ટ્રેનનો આટલો ટૂંકો થોડી હોય. ટ્રેન તો કેવડી લાંબી હોય, એનો અવાજ તો કેવડો મોટો આવે. તમારે બિયા હોય ને તો બિયા રહ્યો, હું તો જાઉં હું ઘરે. આ કોણ હે? તો બિયાની કાઢી, બિયાની ક ક ક કોણ?
<laughs> ડાકુ ડાબરા, છાન્યું માન્યું થઈને આ સામાન બધો અહીંયા મૂકીને હાલતીઓ થાવ. હું ત્રણ ગણું તમે નહીં હટ્યું ને તો આ તલવાર સીધી તમારા માથામાં આવશે.
હાલો હાલો, આપણે આપણો સામાન લઈને જઈએ. હાલો, આજ તો આફત આવી ગઈ. હાલો હાલો હાલો, ઝપાટે ભાગો અહીંયાથી. કોઈન પાસે તલવાર જોઈએ. ચંપાડી, તો સામાન લે, મને તો બીક લાગે.
એ છોકરી, સામાન ત્યાં જ મૂકી દે. હવે આ બધું ડાકુ ડાબરાનું છે. હાલતી નહીં થા. ત્રણ ગણું હાલતી નથી ને તમારો અહીંયા જ ગેમ પૂરો કરી નાખીશ. એક.
હા હા, ભાગો. ઓફ, આજ તો બાર બાર બચ્યા ભાઈ. આ તો જિંદગીનો છેલ્લો દિવસ આવી જવાનો હતો. હવે હું ઘરે શું જવાબ આપીશ? ખરીદીનો સામાન ક્યાં? બધા પૈસા ગયા, સામાન ગયો. હવે <laughs> કાયડી રોવે હરે કેમ? સામાન તો ગયો તો ગયો, આપણે તો બચી ગયા. ઈ વરી પાછો આવી જાય તો? પાછું કોઈ નહીં આવે કાયડી, રો નહીં. હાલો, હા મમ્મી, હા અમે આવી જ છીએ રહ્યા. હે હોવે, એ સામાન તો અમે લેતા આવતો તો ક્યાંક વચ્ચે ચોરાઈ ગયો, ખબર નહીં ક્યાં ચોરાઈ ગયો. અમારો વાંક નહીં મમ્મી, અમે તો સામાન લઈને આવતો તો રોડે બેઠા તો જ બસની રાહ જોતો તો રહ્યા. બસ આવીને બસમાં ચડવા ગયા ને તો અમારો સામાન મારી પાસે હતો જ નહીં. હા, એ તો એમ જ થાય ને. હા ભલે, અમે આવી રહ્યા હો. સીતારામ. ખોટું કેમ બોલી ચંપાડી? ત્યારે હું કહીશું, એમ કહીશું કે ડાકુ આવે તો ચાકુ લઈને ડાકુ ડાબરો. હા, કહેવાય જ ને, આપણું સામાન તો પાછું આવે. કેટલા બધો મોંઘો મોંઘો સામાન હતું આપણું. પોલીસ કમ્પ્લેન કરશું, એની પાસે બધું સામાન પાછું લેશું. એટલે કાયડી, તું સમજતી નહીં, આપણે એને કહેશું ને તો એમ કહેશે બહાર નહીં જવાનું. અને તને શું લાગે, હું એને એમને એમ સામાન લઈ જવા દઈશ? એ ડાકુ ડાબરો હોય કે ડાકુ બાબરો હોય, મારે શું? તો શું તું એની પાસે સામાન પાછું લેવા જઈશ? હું એકલી નહીં, આપણે બધા જાશું. હે, હું નહીં આલો ભાઈ, હું નહીં આલો નહીં. તારો સૌથી ઘણો સામાન હતું, ખબર હે ને? એ તો અત્યારે એની પાસે ચાકુ હતું ને આપણી પાસે કઈ હથિયાર નતું, એટલે હું કઈ બોલી નહીં, નકર એમને એમ સામાન ના લેવા દઉં. અને કાયડી તો રોવાનું બંધ કરતો. તને ખબર હે કેવો ખતરનાક ગુંડો હે ઈ? હું એના પૂરા ખાનદાનની મને ખબર હે, પણ તું મારા મામા નહીં ઓળખતી. મંગલરાજ, એના નામથી બધા ગુંડા થરથરે હે.
તો આપણો સામાન પાછો આવી જશે? પણ પછી આપણને કંઈ કરશે તો નહીં ને? અરે તું ચિંતા ના કર, મારા મામાને કહીશ ને એટલે બધું કામ થઈ જશે. પણ અત્યારે તમે ઘરે જઈને કોઈને વાત ના કરતા કે ચોરી થઈ છે. હું કાલ મારા મામાને ફોન કરીને કહી દઈશ બધું. પ્રમદી તો આપણો સામાન આપણા ઘરે પહોંચી જશે. તો ઘરે જઈને શું જવાબ આપું? કાઢી તું તો હાવ રોતલ છે. હવે રોવાનું બંધ કર, હું કહું એમ કરજે. ઘરે જઈને તારી મમ્મીને કહેજે કે સામાનની જે ખરીદી કરી હતી ને મારા ઘરે પડી છે, અને ભૂતડીને કહેજે મને ફોન કરે. કાંઈ એવડો મોટો સંકટ નહીં આવી પડ્યો કાયડી કે તું હિબકા ભરવા માંડી ગઈ હો. આ તો આપણે બીકણ સસલા જેવી હતી, નહીં તો ત્રણ એકને તો પોગીએ જ ને, ભલે ને એની પાસે ચાકુ હોય. સાચી વાત, આપણે જ પેલા અહીં બીઆઈ ગયું. પણ હવે તમે ચિંતા ના કરો, મારા મામાને કહીશ ને એટલે એ બધું સંભાળ લે. પ્રમદી આવી જાજો તમે બે, મારા ઘરે તમારો સામાન પહોંચી જશે. સાચે જ પહોંચી જશે ને? મારી એમાં બે હજાર રૂપિયાની એક જોડી ડંગરી હતી બાઈ. તું ચિંતા શાને કરે હે યાર, તારી આ બેન પડી જીવી હજી. ડાકુ હમે તો તેરે તું જીવતી જ હતી તો એ કાંઈ બચાવી શકી? તારા લીધે રોતલ તમે બે બીઆઈ ગઈ, તો હું બીઆઈ ગઈ. પાકું તું તાર મામાને કાલ કહેજે હો. હા કઈ વાંધો નહીં, હવે આપણે ઘરે જાય, ખાઈ પીને હુઈ જાય. બાઈ મન તો નીંદરે નહીં આવે. હા તો જાગજે, પણ ઘરે તો જવું પડશે. હે ભગવાન મદદ કરજો, અમારો સામાન પાછો આવી જાય. જરૂર કરશે ભલે હો. ગુડ નાઇટ. હા શુભ રાત્રિ.